સાબરકાંઠાના સહકારી રાજકારણમાં થયો છે ભડકો. ઈડર માર્કેટયાર્ડની ભરતીમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. લાખો રૂપિયા લઈને ગેરકાયદે ભરતી થઈ હોવાનો આરોપ છે. જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ પીસી પટેલે આ આરોપો લગાવ્યા છે. ભરતી મુદ્દે તેમણે અમિત શાહ અને સીઆર પાટીલને લેખિતમાં રજૂઆત પણ કરી છે. લાખો રૂપિયા વસૂલી ભરતી કરાયાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઈડર માર્કેટ યાર્ડમાં ભરતીમાં ગેરરીતિ થઈ હોવાનો આરોપ લાગ્યો છે અને આરોપ લગાવનાર છે ખુદ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ પીસી પટેલ, જેમણે ભરતી મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલને લેખિતમાં રજૂઆત કરી છે અને લાખો રૂપિયા લઈને ભરતી કરાયાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. અમારા સંવાદદાતા દર્શન પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. દર્શન, સહકારી રાજકારણ સાબરકાંઠાનું આ સમાચારથી ગરમાઈ શકે છે. શું આરોપ અને કોની ઉપર આરોપ પીસી પટેલના?
ધ્વનિ, સાબરકાંઠા જિલ્લામાં અગાઉ પણ સહકાર ક્ષેત્રમાં ભરતી બાબતે આક્ષેપો થયા છે અને તાજેતરમાં જ જે ઈડર માર્કેટિંગ યાર્ડ છે, એપીએમસી માર્કેટિંગ યાર્ડ, તેમાં ભરતી થઈ છે અને તેમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો ખુદ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ પીસી પટેલે જ આ મુદ્દો ઉઠાવ્યો છે અને ભ્રષ્ટાચાર થયો હોવાની લેખિત રજૂઆત મુખ્યમંત્રી અને કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહને પત્ર લખ્યો છે. આ પત્ર લખ્યા બાદ સાબરકાંઠા જિલ્લાના જે સહકારી રાજકારણમાં છે એક
દર્શન, આપને અટકાવવા માંગીશ. એપીએમસીના ચેરમેન અશોક પટેલ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. અશોકભાઈ, ગંભીર આરોપ એપીએમસી સત્તાધીશો ઉપર લાગ્યા છે, લાખો રૂપિયા લઈને ગેરકાયદે ભરતીના. આ આરોપ કેટલા સાચા?
બેન, મારા સિનિયર આગેવાન પૃથ્વીરાજભાઈ જે ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે એ કોઈ પણ જગ્યાએથી સાબિત કરતા હોય તો કોઈની જોડેથી બી એવો આક્ષેપ કરતા પહેલા એમને સાબિત કરવું પડે કે ભાઈ આ લોકોએ કોઈ ભ્રષ્ટાચાર કર્યો છે.
હમ
હકીકત એવી છે કે એમાં અમે માણસોની જરૂર હોય, નિયામક મંડળે જે તે ટાઈમે ઠરાવ કરેલો કે ભાઈ આપણે જે રીતે મહેકમ છે એમાં મારી જોડે 4 એપીએમસી ચાલે છે હાલ, ઈડર, સાપાવાડા, દેશોતર, જાદર.
હમ હમ
4 એપીએમસીમાં મારી જોડે ઓલરેડી સ્ટાફ હાલ 20નો જ છે.
હમ
હવે 20ના સ્ટાફમાં હરાજી મારી જોડે ખેડૂતો જે લોકો ઉનાળાની ગરમીમાં જે ખેડૂતો માલ લઈને આવે એમના તો માલ ફટાફટ ખાલી થાય એ રાહ જોઈ રહ્યા હોય. હવે એ ખેડૂતો એક બાજુ હેરાન થતા હોય, માણસો છે નહીં. હવે માણસો નથી તો ભરતી કરવી પડે. ભરતી કરવા માટે અમે મને ઓલરેડી પેપરમાં જાહેરાત આપી હતી, જાહેરાત આપી એમાં જે અરજીઓ આવી
હમ
એ એજન્સીને અમે કીધેલું હતું કે ભાઈ આપણા એકદમ યોગ્ય અને રેગ્યુલર જ કામ કરવાનું છે, કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચારવાળી વાત આમાં આવતી જ નથી.
એટલે રૂપિયા લઈને તમે કોઈને ભરતી નથી આપી
એવું સાબિત, હા, એવું સાબિત જો મારા સિનિયર આગેવાન પૃથ્વીરાજભાઈ સાબિત કરતા હોય તો એ જે કહેતા હોય એ રીતે આપણે માફી અથવા તો ગુનેગાર સાબિત થવા માટે તૈયાર છીએ.
જી અશોકભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો જેમણે આરોપ લગાવ્યો છે સાબરકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ પીસી પટેલ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. પીસીજી, આરોપ અશોક પટેલે ફગાવી દીધા છે અને તેમણે એમ કહ્યું છે કે જો પૃથ્વીરાજભાઈનો આરોપ સાચો સાબિત થાય તો હું એ પ્રમાણેની કાર્યવાહી કરવા માટે પણ તૈયાર છું.
હેલો હવે એક વસ્તુ છે, અત્યારે હાલ શિક્ષિત બેરોજગારીની સંખ્યા કેટલી છે?
જી.
બરાબર. આ લોકોએ જે પેપર ન્યૂઝમાં જાહેરાત આલી એના પેપર આખા જિલ્લામાં કે કોઈ ઠેકાણે વેચાયા જ નહીં, કે જે કર્યું હોય એમને 8-12 લોકોની ભરતી કરવાની અને 21 અરજીઓ આવે એ માન્યામાં આવી વાત છે. એક પહેલી વાત મારી.
નહીં, કયા આધાર ઉપર આપે આ આરોપ લગાવ્યા છે? આપની પાસે કોઈ પુરાવો હશે ને?
પછી મારી વાત સાંભળો કે 21 જ આવી અને 21માં પાછી બધા એમના સગાવાલાના જ નામ છે.
હમ
કોકનો દીકરો છે, કોકનો સાળો છે, સાળાનો છોકરો છે, કોકનો સાડુનો છોકરો છે. આવી જ રીતના લોકોની મેં ત્યાં કાલે માર્કેટમાં જઈ અને આપ્યું પણ ખરું કે જુઓ ભાઈ આટલા લોકોનું અને આવું. એટલે હાલ આરોપ એટલે એ રીતે કે ભરતી હજુ કરી નથી એ લોકોએ, પણ આવું થઈ રહ્યું છે એ જાણ કરી મેં.
હમ
ભરતી આવી રીતે 12 લોકોની ભરતી કરવાની અને 21 અરજીઓ આવે. બીજું જે એજન્સીને કામ આપ્યું છે મહેસાણાની કોઈ એજન્સી છે, એનું સરનામું આપ્યું છે તો ત્યાં તપાસ કરતા એનું ખાલી મકાન જ છે, કોઈ એવું કશું છે નહીં.
હમ હમ
એટલે આ લોકોએ બધું આખું પ્રોપરગંડો ઊભો કર્યો છે કુલડીમાં ગોળ ભાગવાનો કે ભાઈ તું તારો સાડું લઈ લઈશ, તારો આ લઈ લઈશ, ફલાણું એ લઈ લઈશ. અને બોર્ડ હોય એનું બોર્ડના
અશોકભાઈનું કહેવું એવું છે કે અમારી પાસે માણસો છે નહીં એટલા માટે ભરતી કરવી પડે છે.
ના જો એમને કેટલા માણસો કીધા, 20 કીધા ને.
હમ
અત્યારે હાલની સંખ્યા હું તમને ગણાવી દઉં. એમને ત્યાં અત્યારે 21 કાયદેસરના છે, 6 રોજમદાર છે અને 2 6 6 2 22 એ છે ને, એમ કહીને 28ની સંખ્યા છે આજની તારીખે.
હમ હમ
28ની સંખ્યા છે રોજમદારો. એ લોકોને કાયમી નથી કરતા જે રોજમદારો છે. બીજું એમને ત્યાં કોઈને પ્રમોશન નથી આપતા, એટલે જવાબદારીઓ સોંપતા નથી અને આવી રીતે ખોટી રીતે ભરતીઓ કરવા માટેનો આ એ કરે છે.
હમ
હું 25 વર્ષ ત્યાં ડિરેક્ટર રહ્યો છું.
નહીં, આપની પાસે પુરાવા ખરા પૃથ્વીરાજભાઈ?
પુરાવામાં જો કોઈ ભ્રષ્ટાચારનો કોઈ પૈસા આપતો હોય, મેં પહેલું તો એમને ફૂલડીમાં ગોળ ભાગ્યો એટલો કે 12 લોકોની ભરતી હોય અને 21 અરજીઓ આવે.
આપની પાસે એવો પુરાવો ખરો કે આ ભાણિયો છે કે આ ભત્રીજો છે કે આ જમાઈ છે?
આજના પેપરમાં જુઓ ગુજરાતમાં કે મેં વાંચ્યું કંઈક પોલીસની ભરતીમાં કંઈક 20,000 કે એવી કંઈક એનો એ આવી ગઈ એવું મેં આજના પેપરમાં. એટલે આ લોકોએ આખું કોઈ જેને જાહેરાત આપી એ જાહેરાત, પછી એના અરજીઓ ફક્ત 21 જ આવી, પાછું બધું બીજા એમાં આપી. તો નહીં તો આટલો મોટો તમારો તાલુકો હોય, જિલ્લો હોય અને બીજા લોકો કોઈ એપ્લિકેશન જ ના લે એવું બને?
નહીં સાહેબ, આપ કહી રહ્યા છો ને કે ભાણિયા, ભત્રીજા, પુત્રો, જમાઈને તો નામ સાથે આપ પુરાવા સાથે આપી શકો?
હા હા, એ નામ સાથે મેં એપીએમસીમાં આપી દીધું છે એ લોકોને બી.
ઓકે, અને આપે અમિત શાહ, સીઆર પાટીલને પણ પત્ર લખ્યો છે, કોઈ પ્રતિક્રિયા એમના તરફથી મળી છે?
હા, બધાને હવે હું આરપીડી કરવાનો છું.
સોરી?
હા, તમે ના કરી દેવાનો છું. હું આજે એક મારા સંબંધી બીમાર છે એટલે અમદાવાદ આવેલો છું હાલ, એટલા માટે હું આ તો તમારું ક્વોલિફાય એટલે લીધો મેં.
ઓકે, એટલે હવે આપ લેખિતમાં એમને રજૂઆત કરવાના છો?
હા, હાજી હાજી હાજી.
ઠીક છે, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.
Thank you, thank you.
તો સાબરકાંઠાના સહકારી રાજકારણમાં ભરતીના આ આરોપને લઈને, ગેરકાયદે ભરતીના આરોપને લઈને રાજકારણ ગરમાઈ શકે છે. ઈડર માર્કેટ યાર્ડ કે જ્યાં ભ્રષ્ટાચાર કરીને ભરતી કરવામાં આવી હોવાનો આરોપ લાગ્યો છે.